નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ભાજપના વરિષ્ઠ નેતા અને મધ્યપ્રદેશના પૂર્વ અધ્યક્ષ પ્રભાત ઝાનું નિધન થયું છે. ગુરુગ્રામની મેદાંતા હોસ્પિટલમાં આજે સવારે 5 વાગે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. 67 વર્ષીય પ્રભાત ઝા લાંબા સમયથી બીમાર હતા અને તેમના પુત્ર એટાણે જણાવ્યું કે શનિવારે બપોરે 12 વાગે બિહારની સીતામઢી જિલ્લાની કોરિયા ગામમાં અંતિમ સંસ્કાર કરવામાં આવશે. પ્રભાત ઝાને લગભગ 26 દિવસ પહેલાં જ ભોપાલની એક ખાનગી હોસ્પિટલમાંથી ગુરુગ્રામ એરલિફ્ટ કરવામાં આવ્યા હતા. જ્યારે રાજકીય પક્ષોએ શ્રદ્ધાંજલિ આપી હતી અને પ્રભાત ઝાનું નિધન પર મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ, પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ યાદવ અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ બીડી શર્મા, પ્રદેશ સંગઠન મહાસચિવ હેતનાથ શર્મા અને કોંગ્રેસ પ્રદેશના અધ્યક્ષ જીતુ પટવારી, મુખ્યમંત્રી કમલનાથ અને તમામ રાજકીય નેતાઓએ શોક વ્યક્ત કર્યો હતો અને પક્ષોએ શ્રદ્ધાંજલિ પણ આપી હતી. જી હા મિત્રો, અત્યાર માટે આટલું. મળીશું નવા એવા અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.